નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં ભાંભર સર. અને આજે આપણે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ચુંબકીય તરંગો ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સની અંદર વિદ્યુત ચુંબકીય વર્ણપટ, જેનો થિયરિકલ કન્સેપ્ટ તમે જોઈ ગયા છો કે આપણા વ્યવહારની અંદર દસની માઇનસ પંદર મીટરથી લઈને દસની આઠ મીટર તરંગ લંબાઈના તરંગો અસ્તિત્વ ધરાવે છે. આ બધા જ તરંગોને એની તરંગ લંબાઈ અને આવૃત્તિ અનુસાર અલગ અલગ વિભાગોમાં ગોઠવવામાં આવે છે અને આ વિભાગો વચ્ચે કોઈ તીક્ષ્ણ સીમા કે ધાર કે દિવાલ હોતી નથી. આ વિભાગો એટલે રેડિયો તરંગો, માઇક્રોવેવ, ઇન્ફ્રારેડ, દ્રશ્ય, અલ્ટ્રાવાયોલેટ, એક્સરે અને ગેમા રે, રાઈટ? તો આ બધા જ વિભાગો છે અને એની અંદર આવતા તરંગોની તરંગ લંબાઈ, એની આવૃત્તિ, એનો ઉપયોગ ક્યાં થાય, શેમાંથી ઉત્પન્ન થાય, રાઈટ? તો આ બધા લગતા ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ વન આજે આપણે જોવાનો છે. આમાં પણ બધા જ શાબ્દિક છે, કોઈ કેલ્ક્યુલેશન આવતું નથી. તો ફટોફટ આપણે જોઈએ. તો તમે બધા રેડી છો? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. ખાસ કરીને જે ડબલ નીટની અંદર આવો કોઈ નોર્મલ ક્વેશ્ચન આવી જાય તો તમે એનો ડાયરેક્ટલી આન્સર સેકન્ડમાં પણ આપી શકો છો. તો આપણે સ્ટાર્ટ કરીએ. સવાલને પહેલાં રીડ કરવાનો છે, પછી આન્સર આપવાનો છે. ઓકે, તો ક્વેશ્ચન છે તમારો એ પાર્ટમાં પહેલો, એક્સરેની શોધ મેં નથી કર્યું. એક્સરેની શોધ કોને કરી, કયા વૈજ્ઞાનિકે કરી? એક્સરેની શોધ અઢારસો ને પંચાણુંમાં રોન્જને કરી, રાઈટ? જે મેડિકલની અંદર એનો ઉપયોગ થાય છે હાડકાના ફ્રેક્ચર શોધવા માટે એક્સરેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એક્સરેની શોધ અઢારસો ને પંચાણુંમાં રોન્જને શોધી. એક પ્રવેગિત ઇલેક્ટ્રોનને, બરાબર, એક ટાર્ગેટમાંથી, એક ફિલામેન્ટમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય, એ ઇલેક્ટ્રોનને જોરદાર પીડી લગાડી પ્રવેગિત ગતિ કરાવીને ટાર્ગેટ પર અથડાવવામાં આવે છે અને એ ટાર્ગેટ દ્વારા જુદી જુદી ઉચ્ચ આવૃત્તિવાળા વિકિરણો ઉત્સર્જિત થાય છે અને આ વિકિરણો એટલે એક્સરે. તો કુલિશ ટ્યુબની મદદથી રોન્જન્ટે એક્સરેની શોધ કરી. સૌથી ઊંચી આવૃત્તિવાળા છે આ તરંગો, એટલે આપણા માટે ઘાતક પણ છે, એટલે એના વધારે પડતો એક્સપોઝ કરવો હિતાવહ નથી. તો એક્સરેની શોધ રોન્જન્ટે કરી, એટલે તમારો આન્સર આવશે ડી. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, વાહક તારમાંથી પ્રવેગિત ગતિ કરતા વિદ્યુત ભારો ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે. વાહક તારમાંથી જ્યારે વિદ્યુત ભાર પસાર થાય છે ત્યારે જે તરંગો ઉત્પન્ન કરે છે એને રેડિયો તરંગો કહેવાય, કે જે કોમ્યુનિકેશનની અંદર ઉપયોગ થતો હોય છે. તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો રેડિયો તરંગો. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, રેડિયો અને ટેલિવિઝનના પ્રસારણ માટે ખાલી જગ્યા. તો રેડિયો અને ટેલિવિઝન મીન્સ કે આ બંને શું થયું કહેવાય? આ જે પ્રસારણ છે એ સંદેશા વ્યવહાર કહેવાય. શું કહેવાય? સંદેશા વ્યવહાર. તો સંદેશા વ્યવહારની અંદર ઊંચી તરંગ લંબાઈ, સૌથી ઊંચી તરંગ લંબાઈના તરંગોનો ઉપયોગ થાય અને સૌથી ઊંચી તરંગ લંબાઈ એટલે રેડિયો તરંગો. કયા? રેડિયો. તો તમારો જવાબ આવશે એ, રેડિયો તરંગો. ક્લિયર? ચાલો આગળ વધીએ. એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન, કંપ વિસ્તારનું મોડ્યુલેશન એટલે એને કહેવાય એએમ તરંગ માટે. એએમ તરંગનો વિસ્તાર ખાલી જગ્યા સુધીનો છે. તો એએમ તરંગનો વિસ્તાર પાંચસો ત્રીસ કિલો હર્ટ્ઝથી સત્તરસો ને દસ કિલો હર્ટ્ઝ, પાંચસો દસ થી સત્તરસો ને દસ કિલો હર્ટ્ઝ. તો તમારો જવાબ આવશે એ. ક્લિયર? એફએમ નો આવે તો અઠ્યાસી મેગાહર્ટ્ઝ થી એકસો આઠ મેગાહર્ટ્ઝ. ઓકે, ચાલો જોઈએ. Short wave, short wave band એટલે કે ટૂંકી તરંગ લંબાઈના વિસ્તાર માટે ખાલી જગ્યા જેટલી ઉચ્ચ આવૃત્તિનો ઉપયોગ થાય છે. આ શોર્ટ વેવનો ઉપયોગ છે ને ટેલિવિઝનમાં થાય. ટેલિવિઝનની અંદર ચોપન મેગાહર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ થાય. કઈ? ચોપન મેગા હર્ટ્ઝ. ક્લિયર? કે જે એક રેડિયો ટેલિવિઝન ચેનલ ચલાવી શકાય. ચાલો આગળ. ટીવીમાં ખાલી જગ્યા આવૃત્તિનો ઉપયોગ થાય છે. હમણાં જ કીધું એમ ચોપન મેગાહર્ટ્ઝ થી આઠસો ને નેવું મેગાહર્ટ્ઝ, ઓછામાં ઓછી ચોપન ને વધુમાં વધુ આઠસો ને નેવું. ક્લિયર? ચાલો આગળ વધીએ. ફ્રીક્વન્સી મોડ્યુલેશન, જો ઓલું એમ હતું ને આ એવું એફએમ. એફએમ માટે આવૃત્તિનો ગાળો, તમે બધા રેડિયો સાંભળો છો ને, તો એફએમમાં ક્યાંથી ક્યાં આવે સ્ટેશન? અઠ્યાસી મેગાહર્ટ્ઝ થી એકસો ને આઠ મેગાહર્ટ્ઝ, હે ને? આપણે બધાની વચ્ચેના જે બધા સ્ટેશનો આવે, રેડિયો મિર્ચી ને એફએમ ને, right, radio Mirchi, my F M, right, તો આ બધા સ્ટેશન આની વચ્ચે આવી જાય છે. તો તમારો જવાબ આવશે અઠ્યાસી મેગાહર્ટ્ઝ થી એકસો ને આઠ મેગાહર્ટ્ઝ. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, અવાજના પ્રસારણ માટે વોઇસ કમ્યુનિકેશન, અવાજના પ્રસારણ માટે વીએલએફ, એચએફ, વીએચએફ કે U H F? U H F, ultra high frequency. અવાજના પ્રસારણ માટે યુએચએફ નો ઉપયોગ થાય ને મોબાઈલની અંદર. મોબાઈલથી તમે જે કરો તો એની અંદર યુએચએફ અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સીનો ઉપયોગ થાય. મોબાઈલથી તમે જ્યારે બીજા વ્યક્તિ સાથે વાત કરો તો એ અવાજનું જ પ્રસારણ થયું ને, તો એ યુએચએફ થી થાય. યુએચએફ આવ્યું ને અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સી, તો અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સી તો એ જ લઈ લો ને, તમારો જવાબ આવશે. રેડી? એવું જ વીએચએફ આવે, વર્ટિકલ હાઈ ફ્રીક્વન્સી. હા, ચાલો આગળ વધીએ. માઇક્રોવેવ તરંગો માટે આવૃત્તિનો વિસ્તાર, માઇક્રોવેવ રેડિયો તરંગથી ઉપર, તો માઇક્રોવેવની આવૃત્તિનો વિસ્તાર છે પોઈન્ટ થ્રી ગીગાહર્ટ્ઝથી ત્રણસો ગીગાહર્ટ્ઝ, પોઈન્ટ થ્રી ગીગાહર્ટ્ઝથી ત્રણસો ગીગાહર્ટ્ઝ એનો આવૃત્તિનો ગાળો છે. ક્લિયર? આગળ વધીએ. ચાલો, માઇક્રોવેવ્સ ખાલી જગ્યાની મદદથી ઉત્પન્ન કરી શકાય છે. તમને કાલે થિયરીની અંદર આગળ કીધું છે કે માઇક્રોવેવ એ ક્લાઇસ્ટ્રોન, મેગ્નેસ્ટ્રોન અને ગન ડાયોડ આની મદદથી ઉત્પન્ન કરવામાં આવે છે. ઓકે, તો આન્સર એ આવશે. નેક્સ્ટ, ક્લાઇસ્ટ્રોન, મેગ્નેટ્રોન અને ગન ડાયોડની મદદથી માઇક્રોવેવ ઉત્પન્ન કરી શકાય, ઉલટો પૂછ્યો. ચાલો નેક્સ્ટ, સેટેલાઇટ પ્રસારણમાં એટલે કે રડાર પ્રણાલીમાં ખાલી જગ્યા તરંગોનો ઉપયોગ થાય, માઇક્રોવેવનો જ ઉપયોગ થાય. રેડી? આખી રડાર પ્રણાલીમાં માઇક્રોવેવ તરંગનો ઉપયોગ થાય. લડાકુ વિમાનમાં પણ માઇક્રોવેવ, કારણ કે આ રીતે લડાક રડાર પ્રણાલીમાં જ આવે એટલે એમાં પણ માઇક્રોવેવ તરંગનો ઉપયોગ થાય. જળ પરિવહનની અંદર સબમરીન એ પણ તમારે રડારના અંડરમાં જ આવે તો એમાં પણ માઇક્રોવેવ ઉત્પન્ન થાય. ક્રિકેટની રમતમાં બોલરે નાખેલો બોલની ઝડપ માપવા માટે પણ માઇક્રોવેવ તરંગનો જ ઉપયોગ થાય. બરાબર? ચાલો આગળ, કારણ કે એ રડારના સિદ્ધાંત ઉપર આવે. આ પણ રડારના સિદ્ધાંત. ટેનિસ રમતમાં પ્રેક્ટિસ માટે પણ માઇક્રોવેવ તરંગનો ઉપયોગ થાય. ઓકે, ટ્રાફિક પોલીસના ઇન્ટરચેપર વાહન એ રડારના સિદ્ધાંત પર કામ કરે એટલે એ પણ માઇક્રોવેવના જ તરંગોનો ઉપયોગ થાય. ક્લિયર? ઘર વપરાશમાં ઉપયોગી માઇક્રોવેવ ઓવનમાં પોઈન્ટ થ્રી નવસો પંદર ગીગાહર્ટ્ઝથી બે પોઈન્ટ પિસ્તાલીસ ગીગાહર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ થાય. ઓકે, આ બધા શાબ્દિક છે, જ્ઞાન આધારિત. ખોરાકને ગરમ કરવા માટે માઇક્રોવેવનો જ ઉપયોગ થાય ઓવનમાં, હે ને? આ સાથે આ સેક્શનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.